હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો વધના હાડા પાંચ અને વરસાદી વાતાવરણ બહુ જબરજસ્ત. જો એક બાજુ ભેંસો દોવાઈ રહી, હાલ લાઈવ મિલ્કિંગ થઈ ગયું એક વાર કું. આજે તો વહેલા ભેંસો દોઈ કારણ કે વરસાદનું વાતાવરણ ગાજી રહ્યો જબરજસ્ત. અને બપોરે અમારે આવ્યો તો ઘડીક વરસાદ. અત્યારે હાલ જો ભારે પવન ચાલુ જ છે. જો ગાજવીજ સાથે વરસાદ આવવાની તૈયારી. જો કે હમણાં આવ્યો તો એક કલાક અગાઉ, તો ફટાફટ જલ્દી ભેંસો દોઈ કાઢી અને પછી બીજું બધું કામ કરીએ. એટલે ભેંસો દોઈ રહ્યા પછી ઘેર જવું હોય તો જઈએ કે વરસાદના. જો હાલ લાઈવ હું તમને બતાવું, બહાર જોરદાર અંધારેલું હો. એક બાર ભેંસે પાર હોઈએ. હું રેડિયા હું બોલો? આ ઝવેરા બાપાના, હા રોમાપીર બાપાના, ઝવેરા બાપાના માઇક બોલો. અમાર ગામમાં રોમાપીર બાપાનો ભવ્ય પ્રસંગ, જો કે અહાડી બીજના દાડા બહુ જોરદાર રામદેવપીર બાપાના મંદિરમાં મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હ. આગલા દિવસે ડાયરો પણ હ, ઈશ્વરભાઈ ચૌધરી જો કે ડેલાના એમનો ભવ્ય ડાયરો, લોક ડાયરો. અને બીજા દિવસે આખું ગોમે જમે બીજના દિવસે, અને રાતે રોમાપીર બાપાનો પાઠ હ. એટલે જોરદાર અમારા ગામમાં અહાડી બીજનો પ્રસંગ છે. તો અત્યારે હાલ જો લાઈવ વાતાવરણ એકદમ બહુ મસ્ત કરીએ ને કૂતરો વાદરોના ચીડી પડ્યો છે, પેલો વાદરો આવ્યો. લેહડો આપણે ફટાફટ પેલા ભેંસો દોઈ કાઢીએ, વરસાદ આવ્યો મને તો. લેહડો ઝડપથી પેલા ભેંસો દોઈ કાઢીએ, વરસાદ આવતા આવતા. લેહડો બે ઝડો જલ્દી ફટાફટ લાવજે એટલે ચટલે તક પટી જાય, વરસાદ આવે મનમાં. શું કેવું, વાર ના કરતી. કોણ ખાવામાં ઉતર જો ને ડૂચે ને ડૂચે મંડી જો. જો અમારા રેલી નવી લાયા હતા ને એ કમ્પ્લીટ સેટ થઈ જઈ અમારા ઘેર. ના વાર ના થાય. જોરદાર વાતાવરણ કર્યું, વરસાદી માહોલ જબરજસ્ત જોઈ શકો તમે. અમે તો ગમે તેમ વાવેતર કરો, ઝાડ બાજરી ના ઝાડ નહીં, બાજરીનું વાવેતર થાય, કુરીનું થાય. કપ જો મોયડા કેવા બોલી રહ્યા છો એ. જો બહુ મસ્ત લીલો લીલો સમ ઝાડ થઈ ગયો. જો કે ઉપર શેવપટ હતી તો આખા ઉનાળાની એ ધોવાઈ જઈ વરસાદના લીધે, એટલે બહુ મસ્ત જો કેવું મસ્ત લીલોતરી થયું દેખાય.
તો લેડો, અમે બહાર એક ગાય દોવાની, ફટાફટ દોઈ કાઢીએ વરસાદ આવતા આવતા. અને એક બાજુ વાંદરા આયા હું જો, તે અમારા બધા ભૈલું આવીને બેઠા હું વાંદરાની. ચો જો વાંદરો. એ એ એક બાજુ જો વરસાદ ધડમ ધડા ઉપર ગાજી રહ્યો હો અને એક બાજુ મોયડા. આ જો અમાર ગયડા ડોહા કહેતા અંબાજી બાજુ અંધારો ને આપણો તો અમારો વરસાદ આવતો. હવે તે આજે અંબાજી બાજુ અંધાર્યો, અમે જોઈએ કેટલો વરસાદ આવે. શું કહો નુજળું?
વાતાવરણ વાતાવરણ ફોટો કેવો આવે?
હે, વાતાવરણ બહુ મસ્ત કર્યું. હું એક બાજુ લાઈવ મિલ્કિંગ થઈ રહી છે, cow live milking to hand, અને એક બાજુ સારી નખવાની હે ગોરી. પોચ તત્વ કા એ બનાયા પિંજરા, એ માટી જંગલ કી મેરે રામ, માટી જંગલ કી. મેરે મંદિર में બાગ બગીચા, હે સાયા બાદલ કી મેરે રામ, ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી. હરે હરે. હા, જો બારિશ ચાલુ થઈ ગઈ. Rain start in my willow village. Heavy rain start in my village. મારા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો.
જો આ આગ લાગે ને એટલે કૂવો ખોદવાનો અનુનામ કહેવાય. <laughs> જો હાલ તમે જોઈ શકો અમારા વિનુભાઈ પત્ર ઉપર ઢંકણ ઢંકી રહ્યા હં, જે આખો ઉનાળો ગયો પણ ના હુજ્યું અને અમે ચાલુ વરસાદમાં વળી ગયા હં. જો સ યા ચાલુ વરસાદમાં વળી ગયા, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. હા, નોખું ચમમ ઘડી જૈણા રાજ કે ને ચમમ. જો ભાઈ, આપણે બધા ઘરમાં ઊંઘીએ ને આવા પક્ષીઓ બચારો આ રીતે આખી રાત બેહી કાઢતા હોય. જો તમે હાલ જોઈ શકો અમારા ખેતરમાં મોર, જો કે કાયમ એ ડાળા ઉપર જ આરે બેઠો હોય. જો કે આપણા બધા શાંતિથી ઘરોમાં ઊંઘીએ અને આ પક્ષીઓ આ રીતે રાત કાઢે પોતાની. જો કે હવ હવનો કર્મ, એને કંઈક એવું કર્મ કરી છે. આપણે કંઈક મનુષ્ય સારો કર્મ કરે છે તે આપણને મનુષ્ય અવતારમાં જન્મ મળ્યો, એટલે આપણે કોઈ સારું નહીં કરીએ તો પછી આવું જ થાય ઓન જેવું. જો ભૈલું ચમ ઉતર્યા? જો એકદમ કાળું મેશ કરી દીધું, ચોફેર અંધારી દીધું ઘડી વારમાં અને વરસાદે શરૂ થઈ ગયો. હા, લઈ દઉં આમ હું કા લોહી પીવું. હા, મારે કે તને મોય બધી કાઢું હો બગા. હા હા, મોય બધી કાઢી હોય કણ સાંજ નોઈ દીધી એન. પેલા જે વરસાદ આવતો ને આજથી પંદર વીસ વરસમાં મળી એટલે વીજળી ઓમ લીટીઓ થતી આડી ઓમ, અને અમે જે વરસાદ આવે ને લીટીઓ ઊભી વીજળી ઓમ થાય. એટલે મોબાઈલ ખેતરમાં આપણે એકલા હોઈએ ને એટલે બહુ હવા રાખવી પડે વીજળીની. એટલે અમે એવું ફ્લાઇટ મોડ કરીને અરે વિડીયો શૂટ કરીએ. એક બાર સોન નંખાઈ રહ્યું વરસાદનું, ચાલુ વરસાદમાં. પગલા ચેવો વરસાદ એવું? <laughs> તો જો અમે ભેંસો દોઈને આયા ઘેર, જો કે આજ તો વહેલા આયા રોજ કરતો. અને જો અમાર બધો <laughs> એક એક દૂધ લઈને આજ વહેલા છૂટ્યો. આમ તો છેક સાડા સો સાત વાગે આવતો, સાત આઠ વાગે, અને આજ વહેલા દૂધ આવ્યું. બધું દૂધ લઈ લે હળો, વેળા વેળા છતાં લઈ લેજો હટજો. જો અમારે બધા વગડ ભેંસો હોય તે બધા બે ટાઈમ વગડ જવું પડે. ભેંસો દોવા વરસાદ હોય કે જણેકમાં વધી તુફાન હોય પણ જવું પડે, જવું પડે ને જવું પડે. લે હળો જલ્દી લેતા હળો.
એટલે અરે કિલો જ કરું.
રાત વરસાદનું દૂધ બધું વહેલા આવી ગયું ડેરીમાં. બહુ મસ્ત ડેરીનો નજારો સોજ વેળાનો. જો બહુ વાડીના ડેરીના અમે બહુ સુંદર ગાર્ડન. વધના હાડા સો પૂણા આઠ થયા ને અમે જઈ રહ્યા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. જો કે આજે વરસાદ આવ્યો એટલે વહેલા નવરા થઈ ગયા, થોડું કામકાજ પતી ગયું વહેલું. એટલે અત્યારે જઈએ શિવધામમાં લાઈવ આરતી નો લાવો લેવા. અને અમારે જવાનું પેટ્રોલ પંપ, વાળીનાથ પેટ્રોલ પંપ બન્યો જે તરફની અંદર, ત્યાં ડીઝલ પેટ્રોલ લેવા અમે ત્યાં જઈએ. એટલે જો અત્યારે બે કોમ અંગાથી થઈ જાય, આરતી નો પણ લાવો મળે અને પછી જઈએ પેટ્રોલ પુરાવા. તો લેડો તમને પણ વાળીનાથ ભગવાનની આરતી બતાવો. તો જો અત્યારે હાલ વરસાદ આવેલો એટલે બહુ મસ્ત એવું વાતાવરણ તમે જોઈ શકો. કે અમે ભેંસો દોઈને જલ્દી આજે આયા અને અમારા ગામના નજીક જ શિવધામ, લગભગ દોઢ કિલોમીટર જ થાય. એટલે અમે તો રોજ પાંચ દિવસે સો દિવસે પેટ્રોલ પુરાવા આવીએ એટલે અહીંયા દર્શનનો લાવો લઈએ. પણ આજે તમને પણ આરતીનો લાવો બતાવીએ. જો આ શિવધામ વાળીનાથ આવી ગયા આપણો એન્ટ્રી ગેટ. જો કે અત્યારે હાલ આ વાતાવરણમાં કેટલું સુંદર એવું મસ્ત સીન સિનેરી. હા.
બહુ શોર્ટનો બહુ જબરજસ્ત છે શિવધામ વાળીનાથનું, તમે જોઈ શકો. આ પણ ગેટ બને બીજો મંદિરના એક્ઝેક્ટ સામે, અને લક્ઝરીઓ પણ અહીંયા આવું પર્યટન માટે, દર્શન કરવા માટે. તો લેવડો આપણે જઈએ જલ્દી પાર્કિંગ કરીને બાઈક શિવધામના દર્શન કરવા. તો અમે જો આપણે આવી ગયા શિવધામ વાળીનાથ મંદિરના પટોગણમાં. જો મારી બાજુમાં એક્ઝેક્ટ બહુ મસ્ત એવો બગીચો, જો કે વરસાદ આવ્યો એટલે બહુ મસ્ત લીલોતરી થઈ જઈએ અને એ આરતી થવાની થોડી વાર હ, એટલે જો આરતીની તૈયારીઓ થઈ રહી. બળદેવગીરી બાપુજીની સમાધિ સામે જો એક્ઝેક્ટ બહુ સુંદર એવો નજારો, વરસાદનું વાતાવરણ. આ બાપુજીની સમાધિ, જો આરતીની તૈયારીઓ થઈ રહી. હા, જય ગુરુ મહારાજ. બોલો. દર્શન કરવા જો અત્યારે હાલ લાઈવ બળદેવગીરી બાપુજીની સમાધિ અને આરતીનો પણ ટાઈમ થઈ ગયો હતો. લેવડો આપણે જઈએ, આજે તમને પણ દર્શન કરાવીએ ભગવાન વાળીનાથ ભગવાન. લેવડો કટ કર. તો બહુ મસ્ત વાતાવરણ વચ્ચે જો આ શ્રી ભગવાન, આ બાજુ પૂજારી હનુમાનજી મહારાજ. તો અમે જો આરતીનો સમય થઈ ગયો એટલે આપણે જઈએ મંદિરમાં, પહેલા દર્શન કરવા જઈએ. લેવાડો શિવધામ વાળીનાથના, આજે તમને પણ દર્શન કરાવીએ બ્લોગમાં.
રાની પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
રોણી પોડ્યો પડહાર રે જસમા ઓઢણી રે.
રોનીને સપનો આયો રે જસમા ઓઢણી રે.
રોણીને સપનો આયો લ્યા જસમા ઓઢણી રે.
તો વાળીનાથ ભગવાનના પણ તમને શિવધામના દર્શન કરાયા, ભગવાન વાળીનાથ ભગવાનનું મંદિર જૂનું. તો અત્યારે હાલ ત્યાં પણ બહુ સુંદર એવું વાતાવરણ, જો વરસાદી માહોલમાં.
બળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે.
મળ્યો તારો પાટણ વાળો દેશ રે દસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે.
ગુજરાતનું બીજા નંબરનું મોટામાં મોટું મંદિર એટલે કે શિવધામ વાળીનાથ મહેસાણા તરફ.
પાણી વિના પૂરા મરે રે દસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે દસમા ઓઢણી રે.
શરણો વસાવવામાં આવી સમાધિ છે.
રાણી પોટ્યો પલહાર રે જસમા ઓઢણી રે.
જો આ એક સમાધિ જો તમે પણ જય બાબા. બહુ બંધ આ સમાધિ. જય બાબા.
હે તેડાવો કોઈ દૂધ મલ ભોણે જરે જસમા ઓઢણી રે.
તેડાવો કઈ દૂધ મલ બોણે જરે દસમા ઓઢણી રે.
બહુ સમાધિ
હે ઓડોને લખી કાગળ મોકલો રે જસમા ઓઢણી રે.
એવી સમાધિ.
ઓડોને લખી કાગળ મોકલો જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો લેખ રે, જસમા ઓઢણી રે.
લાવો લાવો કાગળ લાવો લેખ રે, જસમા ઓઢણી રે.
હે.